ખાતે મારા દીકરા રેહાનને કૃત્રિમ પગ બેસાડતા હવે તેના પગ પર ચાલી શકશે અમારા પરિવારમાં ખુશી લાવવા બદલ હું સરકારનો આભારી છું આરિફભાઈ વોહરા આણંદ જિલ્લા સમાહર્તા શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી દ્વારા તારીખ સત્તર થી વીસ સપ્ટેમ્બર દરમિયાન દિવ્યાંગ લાભાર્થીઓ માટે કૃત્રિમ અવયવો બેસાડવા માટેના કેમ્પ યોજવામાં આવ્યા હતા આણંદ જિલ્લામાં અલગ અલગ ક્લસ્ટર ઉક્ત સમય દરમિયાન યોજાયેલ ચાર કેમ્પના માધ્યમથી સમગ્ર જિલ્લાના છપ્પન દિવ્યાંગ કેલિપર્સ બેસાડવામાં આવ્યા જે પૈકી સુજિત્રા પેટલાદ ખાતેના કેમ્પમાં છવ્વીસ લાભાર્થીઓને બોરસદ આંકલાવ ખાતેના કેમ્પમાં અગિયાર લાભાર્થીને ખંભાત તારાપુર ખાતેના કેમ્પમાં ઓગણીસ લાભાર્થીઓ તેમજ આણંદ ઉમરેટ ખાતેના કેમ્પમાં અઢાર દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ પગ બેસાડી તેમને તેમના પગ પર આત્મસન્માન ભેર ઉભા રહેવાનું ગૌરવ બક્ષ્યું હતું આ કેમ્પમાં સોળ વર્ષીય રેહાન વોહરા સાથે આવેલ તેના પિતા આરીફભાઈ વોહરા તેમના જન્મથી જ દિવ્યાંગ દીકરા રેહાનને કૃત્રિમ પગ બેસાડવામાં આવતા ગદગદિત થઈ ગયા હતા તેમણે આ તકે આભારની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું હું આણંદના આશાનગર સોસાયટીનો રહેવાસી છું મારો દીકરો જન્મથી જ દિવ્યાંગ છે જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા આયોજિત દિવ્યાંગ માટેના આ કેમ્પમાં મારા દીકરાની સાથે અમારા પરિવાર માટે આશીર્વાદરૂપ બન્યો છે આ કેમ્પના માધ્યમથી મારા દીકરાને વિનામૂલ્યે એક જ દિવસમાં કૃત્રિમ પગ મેળવવાથી હવે તે તેના પગ પર ચાલી શકશે અમારા પરિવારમાં ખુશી લાવવા માટે હું સરકારનો ખૂબ આભાર માનું છું આવી જ લાગણી આ કેમ્પમાં આવેલા દિવ્યાંગ માટેના

એમ્પાવરમેન્ટ ઓફ પર્સનલ વિથ ડિસેબિલિટી ની ઓટોનોમ સંસ્થા દ્વારા એસઆર ટ્રસ્ટના સહયોગથી દિવ્યાંગ લાભાર્થીઓ માટે કૃત્રિમ અવયવ બેસાડવા માટેના કેમ્પનું ફક્ત આર્ટિફિશિયલ લિમ્બસ અને કેલિપર્સનું આયોજન કરવામાં આવે છે મારું નામ આરિફભાઈ વોરા છે આ મારો બાબો છે મોહમ્મદ રેહાન એ સોલ વર્ષનો છે આજથી અત્યાર લગીન ચાલતો નથી બાળક વિકલાંગ છે અને આજ રોજ બાળ સુરક્ષા કચેરીમાં એના માટે કેમ્પ હતો ત્યાં હું આવ્યો તો ભારત સરકાર તરફ ત્યાં એને બનાવી આપવા છે તો આ બનાવીને મને સરકાર તરફથી ફ્રી મળે છે હું આ પહેરાવી મારા બાળકને ચાલતું થાય એવી અપેક્ષા રાખું છું મને જરા એ છે પહેરાવીશ એના પગ સીધા થશે સીધા થશે તો એ ચાલી શકશે હું તે એના માટે ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું મારું નામ વોરા અયુબભાઈ છે અને હું આણંદ જિલ્લામાં આણંદ તાલુકામાં સ્પેશિયલ ટીચર તરીકે સ્પેશિયલ એજ્યુકેટર જે દિવ્યાંગ બાળકો માટે કામ કરું છું હવે મારા આણંદ જિલ્લાની અંદર આણંદ તાલુકાની અંદરથી મારા પાંચથી છ બાળકો આજે સમાજ સુરક્ષાની અંદર ભારત સરકાર દ્વારા સમાજ સુરક્ષામાં કેમ્પ રાખેલ હતો જે બાળકોને પગની તકલીફ હોય તો એ બાળકોને પગ માટે કેલિપર્સ બનાવી આપવામાં આવે છે અને ફ્રી ઓફ ચાર્જમાં બનાવી આપવામાં આવે છે જેનાથી બાળકો સારી રીતે ચાલી શકે ઊભા થઈ શકે તેના માટે વાલીઓને પણ અહિયાં બોલાવવામાં આવે છે અને ભારત સરકાર દ્વારા આજે હું એમનો આભાર માનું છું અને વાલીઓ પણ એમનો ખૂબ આભાર માને છે